જો આ બા જમે છે. બા, કેવું લાગે દિવાળીનું? દિવાળી જેવું લાગે છે ને? આ વખતે આપણી દિવાળી હારી. આપણે ઘરની યાદ ના આવે, ઘરે કામ ન કરવું પડે, તૈયાર જમવા મળે, કેવી મજા આવે છે. બધાયને દિવાળીના રામ રામ.
બહુ મજા આવે છે. દિવાળીના રામ રામ.
જો બહુ સરસ દિવાળી ગઈ અમારી અને દર વખતે આવી નવી હારી હારી દિવાળી.
બહુ સરસ ગઈ.
માસી, હેપ્પી દિવાળી. હું માસી, આ વખતે દિવાળી કેવી જાય છે તમારી? મજા આવે ને? આટલા વર્ષમાં પહેલી વાર હારી હારી મજા આવી ગઈ. તમારી માલતી હારે છે, રેખા, અમે એકલા.
મોબાઈલ ખોલે બધા વિડીયો મોબાઈલ.
જય કૃષ્ણ કનૈયા. આવે છે. જય કૃષ્ણ કનૈયા. આવે છે. હા માસી, નંદ કે નૈયા નંદ ભૈયા. હવે આપણે એમ લાગે કે સાચું કે આપણે જાત્રામાં જઈએ.
હા માસી, હવે આપણને એમ લાગે કે સાચું આપણે જાત્રામાં જઈએ. હા માસી, હવે આપણને એમ લાગે કે સાચું આપણે જાત્રામાં જઈએ. આ માસી બહુ મસ્ત રમે છે.
ચાલો, મંજીરા લઈ લઈશ વગાડવા.
આપણે આવશું ને?
મને બહુ ગમે કરતા વગાડવી.
એને
મંજીરા લઈ લઈશ વગાડવા.
આપણે આવશું ને?
મને બહુ ગમે કરતા વગાડવી.
એને.
હેપ્પી દિવાળી. હેપ્પી દિવાળી કિરણબેન. હવે એવું લાગે છે કે દિવાળી છે.